helo મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે રઘુવીર બારોટનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે મારા પ્રેમની નિશાનીઓ ના લઈ જાતી સાસરીએ. સિંગર રઘુવીર બારોટનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં આવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે સોંગનું નામ તો મિત્રો મારા પ્રેમની નિશાનીઓ લઈ ના જાતી સાસરીએ. મિત્રો, સિંગર રઘુવીર બારોટનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તો મિત્રો ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે તો પણ એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Raghuvir Barot ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. અને પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે મારા પ્રેમની નિશાનીઓ લઈ ન જાતી સાસરીએ. મિત્રો, સિંગર રઘુવીર બારોટનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને મિત્રો ટૂંક જ સમયમાં આવી રહેલ છે આ સોંગ. તો મિત્રો આ સોંગ સાંભળવા માટે Raghuvir Barot ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર આવા નવા વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji મિત્રો.